નમસ્કાર. આ સમજૂતી ખાસ પેરાલીગલ વોલન્ટિયર્સ એટલે કે પીએલવી માટે છે. જુઓ, ભારતના શ્રમ કાયદાઓમાં બહુ મોટા ફેરફારો થયા છે. તો ચાલો જોઈએ કે આ નવા કોડ્સ આપણા કામ માટે કેવી રીતે એક શક્તિશાળી સાધન બની શકે છે. ચાલો શરૂ કરીએ.
તો સૌથી મોટો બદલાવ શું આવ્યો છે? વિચારો, પહેલાં કેવું હતું? 29 કરતાં પણ વધુ કાયદાઓનું એક મોટું જંગલ. એમાં તો કોઈ પણ ખોવાઈ જાય, ખરું ને? પણ હવે એ આખા જંગલને સાફ કરીને માત્ર ચાર એકદમ સરળ અને સ્પષ્ટ કોડ્સ બનાવવામાં આવ્યા છે. મતલબ કે ગૂંચવણ ઓછી અને કામ વધુ. એક પીએલવી તરીકે આનાથી કામ ઘણું સહેલું થઈ જશે.
ચાલો તો આપણી પીએલવી ટૂલકીટ ખોલીએ અને જોઈએ પહેલું સાધન. આ છે વેતન સંહિતા. અને આ શાના વિશે છે? બહુ સીધી વાત, દરેક શ્રમિકનો સૌથી મૂળભૂત હક, મહેનતનો યોગ્ય અને સમયસરનો પગાર.
હવે આ કોડમાં એક શબ્દ છે જે બરાબર યાદ રાખી લેવા જેવો છે, ફ્લોર વેજ. શું છે આ? એકદમ સરળ ભાષામાં કહીએ તો આખા દેશ માટે કેન્દ્ર સરકારે નક્કી કરેલો ઓછામાં ઓછો પગાર, એક બેઝલાઇન જેનાથી નીચે કોઈ જ જઈ શકે નહીં.
પણ આનો મતલબ શું અને આટલું મહત્વનું કેમ છે? કારણ કે હવે કોઈપણ રાજ્ય કેન્દ્રએ નક્કી કરેલા આ ફ્લોર વેજથી ઓછો પગાર આપી જ ન શકે. આખા દેશ માટે એક ગેરંટી જેવું છે. પછી ભલે શ્રમિક ગમે તે રાજ્યમાં કામ કરતો હોય, એને એક નક્કી કરેલા લઘુત્તમ વેતનથી ઓછું તો નહીં જ મળે.
ચાલો હવે ટૂલકિટમાં જોઈએ બીજું સાધન. આ છે ઓએસએચ કોડ, એટલે કે વ્યાવસાયિક સુરક્ષા, સ્વાસ્થ્ય અને કાર્યસ્થળની સ્થિતિઓ. આને એકદમ પ્રેક્ટિકલ ચેકલિસ્ટ સમજી શકાય છે, જે ફિલ્ડમાં બહુ જ કામ લાગશે.
તો વિચારો કે કોઈ ફિલ્ડમાં છે, કોઈ શ્રમિકને મળ્યા. સૌથી પહેલાં શું જોવું? એવો કયો સવાલ પૂછવો કે તરત જ ખબર પડી જાય કે બધું બરાબર છે કે નહીં? વેલ, આ કોડ એનો એકદમ સીધો જવાબ આપે છે.
ઓકે, તો પીએલવી તરીકે બસ બે જ વસ્તુઓ તપાસવાની છે, એકદમ સરળ. પહેલું, શ્રમિકને પૂછો કે એમની પાસે અપોઇન્ટમેન્ટ લેટર છે, કારણ કે હવે એ ફરજિયાત છે, આ એમનો હક છે. અને બીજું, બસ પોતાની આંખોથી આસપાસ જુઓ, કામ કરવાની જગ્યા કેવી છે, શું ત્યાં પીવાનું સાફ પાણી છે, બાથરૂમની સગવડ છે? આ નાની નાની પણ બહુ જ અગત્યની બાબતો પરિસ્થિતિનો આખો ચિતાર આપી દેશે. અને હવે વાત કરીએ ત્રીજા સાધનની. સાચું કહીએ તો આ એક ગેમ ચેન્જર છે. આ એ લાખો કામદારોને સુરક્ષા આપે છે જે આજ સુધી કોઈપણ કાયદાકીય દાયરામાં આવતા જ નહોતા. આ ખરેખર આધુનિક સમયના કામદારો માટે એક નવી સવાર જેવું છે. આમાં જે સૌથી મોટો બદલાવ છે એ એ છે કે ભારતના ઇતિહાસમાં પહેલીવાર ગિગ અને પ્લેટફોર્મ વર્કર્સને કાયદાકીય સુરક્ષાનું કવચ મળી રહ્યું છે. આ કોઈ નાની વાત નથી, આ એક બહુ મોટું અને ઐતિહાસિક પગલું છે.
હવે સવાલ એ થાય કે આ ગીગ અને પ્લેટફોર્મ વર્કર્સ છે કોણ? અરે, આ એ જ લોકો છે જેમને આપણે રોજ જોઈએ છીએ, જે ફૂડ ડિલિવરી એપ્સ પરથી આપણું જમવાનું લાવે છે, જે એપ બેઝડ ટેક્સી ચલાવે છે. હવે આ નવા કોડને કારણે એમને પણ પ્રોવિડન્ટ ફંડ, વીમા, આ બધી સામાજિક સુરક્ષા યોજનાઓનો લાભ મળી શકશે. આ બહુ મોટી વાત છે.
તો આપણે આ બધું જાણી લીધું, પણ હવે શું? આ જાણકારીનું કરવાનું શું? જુઓ, ખાલી માહિતી હોવી પૂરતી નથી, એને એક્શનમાં બદલવી એ જ તો એક પીએલવીનું અસલી કામ છે.
યાદ રાખવું જરૂરી છે કે આ કોડ્સ વિશે શીખવું એ તો માત્ર શરૂઆત છે. અસલી મિશન તો હવે શરૂ થાય છે. આ જ્ઞાનને એ લોકો સુધી લઈ જવાનું છે જેમને એની સૌથી વધુ જરૂર છે અને એમના જીવનમાં એક સાચો ફેરફાર લાવવાનો છે. તો એક પીએલવી તરીકે શું કરી શકાય? ઘણું બધું. લોકો વચ્ચે જઈને જાગૃતિ કેમ્પ કરી શકાય. ઘણા શ્રમિકોને ઈ શ્રમ જેવા સરકારી પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરતા નથી આવડતું, એમાં એમની મદદ કરી શકાય. એમને એમના નવા હક કયા છે એ સરળ ભાષામાં સમજાવી શકાય. અને હા, જો એમને કોઈ તકલીફ હોય, કોઈ ફરિયાદ હોય, તો એના નિવારણ માટે સાચો રસ્તો બતાવી શકાય. બસ, આ જ તો છે આપણું કામ. અને છેલ્લે બસ એક સવાલ: આ નાનકડી જાણકારી, આ જ્ઞાન કેટલા લોકોનું જીવન બદલી શકે છે? જવાબ છે લાખો. લાખો શ્રમિકોનું ભવિષ્ય વધુ સારું બનાવવાની એક તક, એક શક્તિ હવે આપણી પાસે છે. ચાલો, એનો શ્રેષ્ઠ ઉપયોગ કરીએ.